તમે જે ખાડા કરવાનું મશીન જોઈ રહ્યા છો, આ મશીન વેચવાનું છે. ટોટલ ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. આ મશીન વેચવાનું છે. તાર ફેન્સિંગના પીડિયાના ખાડા કરવાનું આ ઓગર મશીન છે, જે 2 વર્ષ વાપરેલું છે. તમને ડેમો પણ વિડીયોની અંદર ક્લિયર કટ બતાવવામાં આવ્યો છે. તે જ કન્ડિશનમાં આ તમને ખાડા કરવાનું આ તમને મશીન મળી જ જશે. વિડીયો 1થી 2 દિવસ પહેલાંનો જ છે, તો કમ્પ્લેટ અત્યારે ચાલુ કન્ડિશનમાં છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ ચેક કરીને ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપીશ, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને આ વસ્તુ લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો, વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. 2 વર્ષ વાપરેલું, કિંમત 65,000 અંદાજિત રાખી છે, કિંમતમાં ફેરફાર થશે, રૂબરૂ કિંમત ફિક્સ નથી. આ મશીન ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો જાફરાબાદ અને હેમલ ગામે જોવા મળશે. મશીન લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 999828 વાળા નંબર પર ફોન કરી આ મશીન લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.